પટેલ કંદર્પકુમાર પ્રદીપભાઈ, હું અહીંયા આચાર્ય છું. રસુલાબાદ નર્મદા વસાહત પ્રાથમિક શાળા, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરામાં આવેલી આ શાળા છે, જ્યાં બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીની ધોરણ છે અહીંયા અને કુલ પાંત્રીસ બાળકો અહીંયા અભ્યાસ કરે છે. લગભગ બે હજાર બેથી શાળા સ્થાપનાથી જ અહીંયા આચાર્ય તરીકે ભૂમિકા નિભાવું છું. અહીંયા શાળાના એસએમસી છે કે અમારી જે જિલ્લા પંચાયતના આદરણીય પાંડે સાહેબ છે, તાલુકાના જે આદરણીય સાહેબ શ્રીઓના માર્ગદર્શન હેઠળ અમે અહીંયા ખૂબ એમના જે ક્રાઇટેરિયા પ્રમાણે દરેક પ્રવૃત્તિઓ, શાળાને એકદમ સ્વચ્છ, હરિત અને જે વસ્તુ છે એ કાયમી સ્થાયી અને બાળકોની સેફટીને ધ્યાનમાં રાખીને અહીંયા શાળાનો વિકાસ કરેલ છે. શાળામાં બાળકોને જમવા માટે મધ્યાહન ભોજન બેઠક વ્યવસ્થા ઊભી કરેલ છે. શુદ્ધ પાણી મળે રહે માટે આરોનું પાણી બાળકો માટેની વ્યવસ્થા ઊભી કરેલી છે. હેન્ડવોશ સ્ટેન્ડ, જે જમ્યા પહેલાં બાળકો સાબુથી હાથ ધોવાની ટેવ વિકસાવે એના માટેની વ્યવસ્થા ઊભી કરેલી છે. સીડબ્લ્યુએસએન કુમાર કન્યાના શૌચાલય છે. સુંદર મજાનો અહીંયા બાગ બગીચો છે. બાળકોને રમવા માટેનું ખુલ્લું મેદાન છે. અહીંયા ચિલ્ડ્રન પાર્ક પણ બાળકોને હિંચકા, લસરણી આદિ, બાળકોને શાળાને આવવાનું ગમે અને કાયમી અહીંયા અભ્યાસ કરે મતલબમાં એ માટે અહીંયા પૂરી ધ્યાન રાખવામાં આવેલું છે. શાળાને બે હજાર સોળ સત્તરમાં રાજ્ય નેશનલ લેવલનો એવોર્ડ મળેલો છે. ચાર વખત અમને જિલ્લા કક્ષાનો એવોર્ડ મળ્યો છે અને અત્યારે હાલમાં જ સક્ષમ શાળા જે રાજ્ય સરકારની જે એવોર્ડ છે એ જિલ્લા કક્ષાએ અમને એકત્રીસ હજાર રૂપિયાના ઇનામ સાથે સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબરે શાળા આવેલ છે. તાલુકા કક્ષાએથી પણ અગિયાર હજાર રૂપિયાનું ઇનામ મળેલ છે અને આગળ રાજ્ય કક્ષાએ પણ અમે આશા રાખીએ છીએ કે અમને આમાં એવોર્ડ મળશે. અમે અને અમારો સ્ટાફ બીજા જે ભાવિનભાઈ, અમે અહીંયા શાળામાં બાળકોને અમારા જ બાળકો છે એ રીતે જ કામ કરીએ છીએ અને એક ભલે સરકારી શાળા છે પણ અહીંયા તમને આમ પ્રાઇવેટ સ્કૂલ જેવી તમને એક ફિલિંગ્સ આવે. અને અમારા ઉપરા અધિકારીઓથી માંડીને દરેકનો ખૂબ સરકારનો પણ એટલો સારી ગ્રાન્ટથી માંડીને દરેક વસ્તુને એટલો સારો સહકાર આપવામાં આવે છે કે જેથી અમને પણ સારો ઉત્સાહ છે રહે છે કે કામ કરવાની, બાળકો સાથે કામ કરવાની. એ લોકોને અમારી શાળામાં ગત વર્ષે ધોરણ પાંચમાં સાત બાળકોએ સીઈટી એક્ઝામ આપી હતી, એમાં પાંચ બાળકો મેરિટ લિસ્ટમાં આવેલા છે. એટલે એ લોકો જે સેટની જે સ્કૂલો છે આજુ ત્યાં પણ એ લોકો અત્યારે ત્યાં ભણવા ગયા છે ધોરણ પાંચ પછી છઠ્ઠા ધોરણમાં. ગુણોત્સવ શરૂ થયાથી એ પ્લસ એ ગ્રેડ કન્ટિન્યુ જાળવી રાખેલ છે.